નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે વાડીએ. હમણાંથી આપણે વિડીયો બનાવ્યા નહોતા, કેમ કે આપણને મજા બગડી ગઈ હતી, એટલે વિડીયો આપણે કાંઈ મૂકતા નહોતા. તો આજ આપણે પાછું જવાનું છે વાડીએ, કેમ કે આજ સનેડો બનેડો હાંકવાનો છે, એટલે આજ આપણે પાછો વિડીયો બનાવી. તો આ સનેડો હાંકી નાખવી આપણે કપામાં. તો તમે બન્યા રહો બ્લોગની અંદર, જઈએ આપણે વાડીએ. મિત્રો, આપણે હવે ફાઇનલી વાડી આવી ગયા અને હવે આપણે હાંચીડું બાચીડું કમ્પ્લીટ કરવી છે, પછી આંકવા જઈએ આપણે. તો આ દાંતા હરખા ફેરવવાના છે, એ ફેરવી નાખવી આપણે. તો હવે હાંચીડું હરખું કરીને પછી આપણે આંકવા જવાનું છે. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ હાંચી થઈ ગયું છે, એટલે ગોઠવી નાખ્યું આપણે. અને પિન્ટુભાઈ પેટ્રોલ નાખે છે. તો હવે આપણે આંકવાનું ચાલુ કરવાનું છે. તો હવે બીજી વાડીએ જવાનું આપણે. તો હવે સનેડો ચાલુ કરીને જવા દેવી આપણે. તો તમે જોડાયેલા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ વાડીએ આવી આવ્યા છીએ અને આપણે આ કપાસમાં હાંકવાનું છે હાથી, કેમ કે આમાં આપણે શેણા વાવવાના છે, એટલે આવડા બધા મૂળિયા તોડી નાખવાના છે. એટલે મૂળિયા તૂટી જાય એટલે કપાસ વહેલા હાર તવડી જાય. એ રીતે આપણે ફૂલ દાબી નાખી નાખવાનું છે. તો એ રીતે આપણે પ્લાન છે, આમાં શેણા કરવાના છે, એટલે આપણે હવે હાથી હાંકવું પડશે. એટલે મૂળિયાના તૂટી જાય એટલે જે ફોદા હોય એ તવડી જાય. તો આપણે હવે હાંકવાનું ચાલુ કરી દેવી. તો તમને એમ થતું છે કે આને માથે શું બાંધ્યું છે, તો એમાં એવું છે, આપણને થોડુંક થોડુંક કાનમાં દુખે છે, એટલે આપણે માથે બાંધી રાખ્યું છે, કાનમાં પવન ન જાય એ હાટું. તો કાંઈ નહીં, હવે આપણે હાંકવાનું ચાલુ કરી દેવી. બંને રહો બ્લોગની અંદર. તો આપણે હવે હાંકવાનું ચાલુ કરી દીધું કમ્પ્લેટ, અને હવે આપણે હાંકવી છે એવી એક ઉથલ મારી છે અને હવે આપણે હાંકવી છે એવી. તો હવે આપણે દાબ મૂકીને ફૂલ હાંકવાનું ચાલુ કરી દીધું છે આપણે. તો મૂળિયા આપણે તોડી નાખવાના છે આ બધાયના. તો બંને રહ્યો બ્લોગની અંદર. હવે આપણે હાંકવી નાખીએ આપણે એટલું.
આપણે હવે અડધું પડધું હાલી ગયું છે, હવે ખાલી થોડુંક જ રહ્યું છે, એટલે એટલું આપણે હાંકી નાખવી, પછી આપણે ઘર બાજુ આવવાનું છે. તો આપણે કૂવા પાસે ઊભા રહ્યા હતા, કૂવો આપણો કમ્પ્લીટ ફૂલ ભરાઈ ગયેલો છે. તો હવે પાણી બાણી પીને પછી પાછું આપણે હાંકવાનું ચાલુ કરી દેવી. તો પાણી પીવે છે પિન્ટુભાઈ, તો પાણી પી લેવી, પછી થોડુંક હાંકવાનું છે એ હાંકી નાખવી, પછી આપણે ઘર બાજુ આવી. તો બંને રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ હાંચી હાલી ગયું છે અને હવે ઝાપો દઈ દેવી આપણે. તો હવે આપણે ઘર બાજુ જવાનું છે અને મમ્મી વચમાં કપા વીણે છે ત્યાં વાડીએ, એટલે એને લઈને પછી ઘર બાજુ જઈએ આપણે. તો તમે બંને રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ઘરે વહી આવ્યા છીએ અને હાથ પગ આપણે ધોઈ નાખ્યા. તો હવે આપણે જમવા કરવીને પછી પાછા વાડી બાજુ આવી આપણે. તો તમે બંને રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે જમી કરવીને વાડી બાજુ આવ્યા હતા અને મમ્મીને ઉતારી દીધા વાડી બાજુ. તો હવે આપણે શનિવાર હાંકવાનું પાછું ચાલુ કરી દેવી, કેમ કે બીજી વાડી આપણે હાંકવાનું છે. તો હવે જઈએ આપણે, તમે બંને રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ વાડીએ આવ્યા છીએ અને આપણે સનેડો લઈને વાડીએ આવ્યા અને આમાં આપણે હાંકવાનું છે હાથી, એટલે હવે હાંકવાનું ચાલુ કરી દેવી આપણે. તો હવે એટલું હાંકવાનું છે 5 વીઘા, તો એટલું હાંકી નાખવી. તમે બંને રહો બ્લોગની અંદર. તો આપણે હવે કમ્પ્લીટ હાંચી હાંકીને આવ્યા છીએ અને હવે આપણે જવાનું છે ગાહડીયું ભરવા કપાસની. એટલે આપણે લારી જોડી લીધી છે કમ્પ્લીટ અને હવે આપણે ધારે જવાનું છે, કેમ કે આપણે ગાહડિયું જે જે વીણીને કપાસની વીણી મૂકી છે એવડી આપણે ભરવા જવાનું છે. તો હવે આપણે આવી અને ભરી આવી. તો બંને રહો બ્લોગની અંદર. આપણે હવે ગાહડિયું ભરવાનું ચાલુ કરી દીધું છે અને 4-5 ગાહડિયું ચડાવી દીધી આપણે. અને એક ગાહડી કપાસ છૂટો હતો એવડો ભરે છે, તો એની ગાહડી વાળીને પછી આ રીતે મૂકી દેવી. અને ખેતરમાં તે 2-3 ગાહડીઓ પડી છે એવડી ચડાવવાની છે, આમાં જેટલી સામે એટલી લઈ જવાની આપણે. તો હવે પછી આપણે ચડાવીને બાંધી દેવી આપણે. તો આ ગાહડી કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં જે કોથળીયું નાખીને પછી ગાહડી કમ્પ્લીટ કરીને ચડાવી દેવી આપણે. તો તમે બંને રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ગાહડીયું બાંધી દીધી છે અને હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે, કેમ કે બ્લોગ બહુ થઈ ગયો છે લાંબો. તો હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગની અંદર.